હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે આજના સમાચારમાં. સૌ પ્રથમ મિત્રો સમાચારની વાત કરીએ તો હવામાનની આગાહી ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. અહીંયા બે આગાહી આપણને આજના દિવસમાં જોવા મળે છે. પ્રથમ આગાહીની વાત કરીએ તો અંબાલાલ પટેલની એવી આગાહી છે કે રાજ્યમાં અઠવાડિયાની અંદર ભારેથી અતિભારે મિત્રો વરસાદની સંભાવના રહેશે. પરંતુ બીજી બાજુ પરેશ ગોસ્વામીનું કહેવું છે કે 1થી ને 10 ઓગસ્ટ સુધી આપણને જે વરસાદ છે મિત્રો એ હળવો જોવા મળશે, એટલે કે છૂટા છવાયા વાદળો મિત્રો આપણને જોવા મળશે. હવે જોવાનું એ રહેશે કે કોની મિત્રો આગાહી સાચી થાય છે. વેધર એનાલિસિસના મુજબ આપણને જે આગાહી છે તે આપણને અઠવાડિયાના છેલ્લા દિવસે એટલે કે 8, 9 અને 10 તારીખે આપણને ભારે વરસાદ પડે એવી મિત્રો શક્યતા રહે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો સારા સમાચાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2 ઓગસ્ટના રોજ જે 20મો હપ્તો છે તે મિત્રો ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરી દીધેલો છે. અમાઉન્ટની વાત કરીએ તો 20,500 કરોડ રૂપિયા આ વખતે ખેડૂતોના ખાતામાં મિત્રો ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. જો તમને હજી પણ 20મો મિત્રો હપ્તો ના મળેલો હોય તો તમે વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરી અને મને મિત્રો જરૂરથી જણાવી શકો છો. હું તાત્કાલિક ધોરણે ઈમેલ આઈડી અને જે પણ અધિકારીના ફોન નંબર છે તમારા જિલ્લાની અંદર એના કોન્ટેક્ટ નંબર મિત્રો તમને હું ટ્રાન્સફર કરી દઈશ. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે મિત્રો ખુશખબર છે. ઓગસ્ટ મહિનાનું જે રાશન છે મિત્રો એનું વિતરણ મિત્રો શરૂ થઈ ગયેલું છે. જન્માષ્ટમીને દિવાળીને ધ્યાનમાં રાખીને વધારાની ખાંડ અને ખાદ્ય તેલના રાહત દરે મિત્રો આ વખતે આપવામાં તમને આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો બહેનો માટે એલઆઈસીની ખાસ યોજના છે મિત્રો. મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે એલઆઈસી એજન્ટ તરીકે કમાવાની મિત્રો તક આપણને મળે છે. પ્રથમ વર્ષે આપણને જે માસિક પેન્શન છે તે મિત્રો આપણને મળશે. પ્રથમ વર્ષની વાત કરું તો 7,000, સેકન્ડ વર્ષની બીજા વર્ષે આપણને 6,000 અને ત્રીજા વર્ષે 5,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ હવે આપણને મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ટેબ્લેટની સહાય છે. ગુજરાત સરકાર ડિજિટલ ગુજરાત બનાવવા માટે ધોરણ 12 પાસ વિદ્યાર્થીઓને ફક્ત 1,000 રૂપિયામાં જ બ્રાન્ડેડ ટેબ્લેટ જે મિત્રો તે આપશે. અરજી કરવા માટે તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર તમારે અરજી કરવી પડશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો લોન માફીની વાત ચાલે છે. ખેડૂતોની લોન માફી મિત્રો ક્યારે થશે એની ખાલી ચર્ચાઓ ચાલે છે, પરંતુ કરતું કોઈ જ નથી. હવે બીજા સ્ટેટની આપણે વાત કરીએ ને, જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, દિલ્હી, આ બધા મિત્રો એવા સ્ટેટ છે જ્યાં હાલ જ અત્યારે ખેડૂતની લોન માફી કરી દેવામાં આવેલી છે. તો શું ગુજરાતની અંદર મિત્રો જ્યારે ચુનાવ માહોલ થાય ત્યારે જ લોન માફી થશે કે તેની પહેલાં પણ મિત્રો થશે? આ એક ક્વેશ્ચન માર્ક છે. તમને શું લાગે છે મિત્રો, ગુજરાતની અંદર ખેડૂતની લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ? જો હા થવી જોઈએ તો એ વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરી અને મને મિત્રો જરૂર તેને જણાવી દેજો. આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને આવા જ રોજ સમાચાર સૌથી પહેલાં તમારે જોવા હોય રોજના તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.